જીવનમાં સાહેબ મરચું રોટલો ખાશો ને ચાલશે, પણ શાંતિથી ખાવાનું. આજુબાજુ ઘે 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 ગોળઘાટ હોય સાહેબ હોય, આપણે તમે હોનાની થાળી મૂકીને ખાતા હોય ને, તમારા ઘરમાં ઝઘડા હોય, તમારા કુટુંબમાં ઝઘડા હોય, તમારીથી તમારી કોઈનાથી બનતી ના હોય, તમારો કોઈનાથી મેળ ના આવતો હોય, તો પછી સાહેબ તમે જે હોનાની થાળીમાં જમતા હોય ને, હોનાની થાળીમાં, એ હોનાની થાળીમાં ધૂળ છે સાહેબ. તમે સાહેબ જે પેલું પોદળું આવે ને આપણો, પેલા ચા પીઓ બધા, તમને ખબર, એ પોદળાની અંદર તમે મરચું અને રોટલો વાટીને ખો ને સાહેબ, એ પોદળાના અંદર મળીને તો ચાલે, એ તમારા માટે સુખ છે, તમારા આજુબાજુ શાંતિ હોય તો. પણ તમારા આજુબાજુ નકરો રઘવા હોય, નકરા ગુસ્સા હોય, નકરો કંકાસ હોય, તો એ ધૂળ છે સાહેબ, એ જીવન ઉપર જ ના ગમે સાહેબ એ બધું. એ તો કોઈ જીવન જીવવાની રીત છે કોઈ એવી રીતે બધી? હે, તમે જોજો સાહેબ, કરોડપતિ બાપોની ઓલાદો જે હોય ને, બાપા કરોડપતિ હોય બહુ, એટલે અત્યારે જો જમાનો થઈ ગયો છે, છોકરું સાહેબ સેજ રિસાય ને એટલે એમના બાપા તમે જો તો ના ના બેટા બેટા, ના ના બેટા બેટા, ના ના બેટા, આવું છે લ્યા. બહુ એવું થવા લાગ્યું છે સાહેબ આજકાલ. છોકરું સાહેબ કરોડપતિ બાપોની જે હોય ને, જેમના બાપા બહુ કરોડપતિ છે એમના છોકરાની વાત છે, કે લાખોપતિ છે એમના છોકરાની વાત છે, એમનું છોકરું સાહેબ સહેજ રિસાય ને સહેજ એટલે એમના જોડે જતા રહેશે, ના બેટા, અરે બેટું, અરે બેટું આવું હતું હશે, અરે બેટું આવું હતું હશે. હાય હાય, આપણે કરોડપતિ સાહેબ બાર લાખોપતિ બાર તો રૂઅબ દેખાતા હોય, ઘેર છોકરો રિહાય એટલે બેટા આમ બેટા તેમ. અને સાહેબ કરોડપતિ બાપોની ઓલાદો, લાખોપતિ બાપોની ઓલાદો સાહેબ, પપ્પા તમારે મને થાર લઈ આપવી પડશે તો જ આપણા બંને વચ્ચે છે ને રિલેશન સારું રહેશે, એટલે એમના બાપો થાર લઈ આવે છે. મારો બાપો હોય તો તોણી થાપ મારે. અત્યારે છોકરો સાહેબ કરોડપતિઓનો છોકરો તમે જો તો પેલા બિઝનેસમેનનો છોકરો પપ્પા જો થાર લાવ્યો તો મારે લાવી છે, પેલાનો છોકરો ફોર્ચ્યુનર લાવ્યો મારે લાવી છે, પોલા પેલાનો છોકરો એક્સયુવી લાવ્યો મારે લાવવી છે. હા, એવું તો આ બધું વાદો વાત સાહેબ. એ બહુ જે પૈસાવાળા લોકો રહે ને, જે એમના છોકરાને ચકુ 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 કરે છે, એમના તકલીફો છે. અને મને ખબર નહીં પડતી સાહેબ, બા બેમાંથી બાપ કોણ છે? એ કરોડ જે બહુ હોય સાહેબ, એ બહુ એ લોકો તમે જોજો, ખબર નહીં પડે આમાં બાપ કોણ છે, બેટો હોય. આમ તો બેટો બાપના કગરે પપ્પા પપ્પા પપ્પા, આ તો બાપ બેટા કગર છે, બેટા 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 બેટા. અલે હાય હાય, ધૂળ છે તમારા ઉપર.
સાહેબ બધા નહીં કહેતા કે નયનને બંધ રાખીને મેં તમને જોયા છે, પણ પછી બાપડોને પોકી ને પોકી રોતો મી જોયા છે. પેલા તો ઇજ્જત હાચવા હા ચેવું ગાશે પાછા, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, પણ સાહેબ એ બધોને પછી રોતા મેં જોયા છે.
એટલે નયનને બંધ રાખીને બધું સાહેબ બહુ બદલવું પડે આપણે. સાહેબ, જીવનમાં ખુશ રહેતા છે ને કુકરથી શીખવાનું. પેલું ખીચડી મૂકવાનું ને પેલી આપણે બનાવીએ છીએ બધું એ કુકર આવે છે ને, એ કુકરથી શીખવાનું. મારા બેટા નેચે આગ હળગતી હોય ને ઉપર બેઠું બેઠું સીટીઓ મારતું હોય. નેચે તો બધું ભમ ભમ થતું હોય ને હોય, મમ્મી બૂમો પાડતી હોય, જો ત્રણ સીટી વાગી, ચાર સીટી વાગી, શર્ટ શર્ટ શર્ટ. સાહેબ, અમુક લોકો કેવું કરે ખબર? આપણી ગાડી કે બાઇક લઈ જાય, બરોબર? હવે એમાં પેટ્રોલ નંખાવો ના નંખાવો, ચલો એનો કોઈ વાંધો નહીં. ગાડી લઈ જાય, બાઇક લઈ જાય, એનો કોઈ વાંધો નહીં. પણ મારા બેટા લઈ જઈને પાછા ઘેર મૂકવા આવશે ને તાણે ચેવી ખોમ્યો કાઢશે ખબર છે? ગાડી ગરમ થઈ જાય, ગાડીને હવે સર્વિસની જરૂર છે. એટલે લઈ જવાની હતી તાણે બધું સારું હતું, નવું સર્વિસ આવી. મારા બેટા એક તો માગીને ખાવું, ગરમ ખાવું, એવી એ બધી વાતોથી છે. પેલા ગાડી લઈ જવી હોય તાણ તો ગાડી ઘૂઘરા જેવી હોય, અને પાછી ગાડી ઘેર મૂકવા આવશે ને એટલે કેવું કહેશે ખબર? ગાડીમાં કે અમે ધક્કો ચડાવીને તે ગરમ થઈ જતી હતી. એટલે ગરમ એ થાય, ટાઢી એ થાય, બધું થાય, તારે લઈ જવી હતી કશું નતું થતું. મારા બેટા સાહેબ, પબ્લિક જેવી જેવી થઈ ગઈ છે જોજો તમે. સાહેબ, પરીક્ષા હોય ને એટલે વોર્નિંગ આપવામાં આવે કે આજુબાજુ ડાફેરા ના મારતા. એટલે બાપડી હોશિયારની ચાર પાંચ છોકરીઓ હોય એ બાપડી ના જોવો, પણ આ બાર જેવા છેલ્લી બેન્ચીસ વાળા તો ઓમ કરીને જોઈ તો લે જ. પેલો તો સાહેબ ધમકાવો ને એટલે બાધો ઠરી જાય. આ તો જેમ જેમ ધમકાવો ને મારા બેટા વધારે ડાફેરો મારો ઓમ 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 કરી. સાહેબ, બહેરો બધો કેવું કરશે ખબર છે? બસો કે પાંચસો રૂપિયા રાખવા માટે આવડું મોટું પર્સ લઈને તમે જુઓ તો આખા ગામમાં રખડશે. અને અમારા જેવા બાપડા ચાર પાંચ હજાર રૂપિયા ચોર ખીજામાં લઈને ફરતા હોય. અને પેલો તો સાહેબ બસો કે પાંચસો ગણીને એટલા હોય કે તો વધારે વધારે હજાર રૂપિયા હોય, એના માટે તો આવડું મોટું ભંભોલા જેવડું પાકીટ લઈને રખડતો હોય. બોલો સાહેબ, હવે તો ચેટલી હદ થઈ ગઈ, ચેટલી હદ થઈ ગઈ. આજે રસ્તામાં મૂંઝ જતો હતો બરોબર, એમને એના છોકરાનું ઊભું રાખ્યું, ને એના છોકરાનું ઊભું રાખીને પાછા એવું કહેશે તમને ખબર છે કે બેટા અહીંયા આવ. બાપડું છોકરું થયું, છોકરાને વીસ રૂપિયા વાળી ડેરી મિલ્ક આલી અને પાછા એવું કહેશે ખબર છે, મને કેટરીના કેપ બોલતો.
સાહેબ, કોઈક કોમ કરાવવા તમે રિશ્વત આલી હશે એ હું માનું છું, પણ આ કેટરીના બોલવા માટે વીસ રૂપિયાની ડેરી મિલ્કની રિશ્વત? અમુક પબ્લિકને એવું લાગે છે કે મહેસાણા વાળાની ભાષા બહુ તોછડી છે. યાર એવું નથી. તમે આવો ઉત્તર ગુજરાત, અમારું મહેસાણા જ્યાંથી અમે આવીએ છીએ, બરોબર, મહેસાણાવાળાની ભાષા જ એવી છે સાહેબ. વાસ્તવમાં ધારો કે અમારે કોઈને કહેવું હોય ને કે તમારો છોકરો સીધો રહેતો નથી, તો અમારા મોઢામાંથી એમ નીકળે ના કે ભાઈ તમારો છોકરો સીધો રહેતો નથી, એવું અમારાથી બોલાય જ ના. અમારાથી એમ જ બોલાય, તમારો છોકરો હખણો નહીં રહેતો હો. અમારી મહેસાણાની બહેનો કદી એમ તો કે જ ના કે રમીલાબેન તમે જમવાનું બનાવ્યું, રમીલાબેન તમે રોધવાન કર્યું કે નહીં, આવું જ કે.
有人，
ભાષા સાહેબ અમારી બહુ મસ્ત છે. જો તમે આવીને અહીંયા સમજીને સમજી જાઓ તો તમને મજા આવી જાય. અમારે મહેસાણા જવાનું તો એમ ના કહેવામાં ભાઈ મહેસાણા અમારે ખરીદી, મહેસાણા ખરીદી કરવા જવાનું છે. અને લોકોને કેવું લાગે છે કે મહેસાણાની ભાષા બહુ દેશી છે, કે મહેસાણાની ભાષા બહુ તોછડી છે, કે મહેસાણામાં આમ છે, કે મહેસાણામાં બહુ પેલા લોકો રહે ને જેને બોલવાની ખબર ના પડે એવા લોકો રહે ને. તો એવા મારા તમામ લોકોને જણાવવાનું કે સાહેબ મહેસાણામાં તો એવા એવા માણસો ભર્યા છે ને સાહેબ, દિલ્હીની ગાડી ઉપર જે માણસ બેઠા છે ને, જે અત્યારે બધું હલાવે છે એ મહેસાણાના જ છે યાર.
有人。
કેટલાય મોટા મોટા કલાકારો કોક ગમે તે બધા મહેસાણામાંથી આવે છે. તમારે અમુક બધાની વાત નથી કરશે, પણ અમુક લોકોને એવું પહેલાંથી માઇન્ડ અંદર સેટ કરી દેવામાં આવ્યું છે કે મહેસાણા તો ભાઈ તો છડી લોકી વાળા ભલે, અરે એવું નથી ભાઈ, અમારું તો મોજીલું ને રળિયામણું મહેસાણા છે યાર. અમારે તો સાહેબ સિમ્બોલ મળી ગયો છે, સિમ્બોલ મોજીલું મહેસાણા, મોજીલું. તમે આવો સાહેબ એક વખત મોજ પડી જાય અમારા રંગીલા રળિયામણા. હા, અમારે એવું નહીં સાહેબ, જો તમારે બધું કેવું કે બધું પ્રેમથી પ્રેમથી બોલવામાં આવે. તમારે કેવું કહેવામાં આવે પાણી, અમારે હવે પોણી જ કહેવામાં આવે. તમે એમ કહો કે ભાઈ પાણી આપજો, તો પેલો કહો કે જલ્દી નહીં, એમ કે પોણ હા લે ભાઈ પોણી પોણી લે. અને તમારા છોકરાને સ્કૂલમાં મૂકવા જવું હોય કે પછી તમારા છોકરાને કોઈ ગમે ત્યાં છોકરાને સ્કૂલમાં એમ ના કહેવાનું ભાઈ સ્કૂલ સ્કૂલમાં મૂકતા હો, ભાઈ ઓને નિહાર બિહાર ભેગો કર, ચાર દાડાથી ઘેર રખડસ, ઓને નિહાર ભેગો કર, આવી અમારી પાસે.
એટલે મહેસાણાની ભાષા સાહેબ છ રંગીલી રળિયામણી, ભલે અમુક લોકોને એવું ફિટ કરી દેવામાં આવ્યું છે, એવા લોકોનું કહી દઉં કે ભાઈ મહેસાણામાં તમે કહો કે આવો, તમને મજા આવી જશે. રંગીલું રળિયામણું વજીલું અમારું મહેસાણા છે. ગુજરાત આપણું જ છે, મહેસાણા એ આપણું જ છે, ગુજરાત એ ગુજરાતનું જ તમારું મહેસાણા છે, તમારું જ મહેસાણા છે. સાહેબ હું રસ્તા ઉપર ઊભો હતો બરોબર, એટલે મારા જોડે એક ભાઈ આયા. ભાઈ મને પૂછતા હતા કે આ રસ્તો કઈ બાજુ જાય છે? એટલે મેં કીધું આ રસ્તો છે ને બરબાદી બાજુ જાય છે. મન કે કઈ રીતે બરબાદી બાજુ જાય છે? મેં કીધું આ રોડ ઉપરથી છે ને હમણાં જ એક ભાઈ પૈણવા નીકળ્યું છે. સાહેબ હું રોજ રાત્રે છે ને ભીષ્મ પિતાની જેમ પ્રતિજ્ઞા લઈને ઊંઘું છું કે સવારે તો વહેલો ઉઠી જ જાઉં, પણ હારું ખબર નહીં પડતી હવાર પડતા પડતા મારામાં આ કુંભકર્ણની આત્મા ચોથી આવી જાય છે, ઉઠાતું જ નહીં. આમાં સાહેબ કોઈ હોય ને ભૂવો બુવો આવી આત્મા કાઢવાવાળો તો કહેજો, આપણે જરૂર છે ખાસ. સાહેબ અને એક ભાઈ કે હું છ કલાક ટીવી જોઉં, છ કલાક ફોન ફેદું, છ કલાક કે મસ્ત મેઠી મેઠી બહેરાથી વાતો કરું, પછી છ કલાક કે શાંતિથી હુઈ જવું. મેં કીધું ભાઈ તું આટલું બધું કરું છું તો કમાવા ચાર જ જઈશ? કે પ્રોબ્લેમ એટલે જ છે, કમાવા જવાનો ટાઈમ જ નહીં મળતો આ બધાને લીધે. કે મેં કીધું મૂર્ખા, છ કલાક ટીવી જોઉં છું, છ કલાક બહેરાથી તાવરો જોઉં છું, એનો ટાઈમ મળે છે, કમાવા જવાનો ટાઈમ નહીં મળતો. સાહેબ હમણાં હું એક દાડો દવાખાને ગયો એટલે મેં ડૉક્ટર સાહેબને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ આ તમે બધાનું ઓપરેશન કરો છો એટલે માણસને બેભાન ચમ કરી નાખો છો? ડૉક્ટર સાહેબ કે જો એને બેભાન ના કરીએ ને તો હાડું એ ઓપરેશન કરતા શીખી જાય, અને ઓપરેશન કરતા શીખી જાય ને તો પછી અમારો ધંધો બગાડે, એટલે કે બેભાન કરવું જરૂરી છે. સાહેબ અત્યારનો જમાનો રહ્યો ને, પાણીપુરી મળે, ભેળપુરી મળે, સેવપુરી મળે, છોલેપુરી મળે, બધું જ મળે છે, પણ આ ફોન છે ને ફોન, એના કારણે હાડી ઊંઘ પૂરી મળતી નહીં બસ. હા સાહેબ પહેલા રાતે લોકો બે કડી વાગે જાગતા ને એટલે હું કરતા ઓટા ફેરા મારતા, અત્યારે તો એવું બધું ના, અત્યારે સીધો ફોન. બસ. પહેલા કેવું હતું કે સાહેબ લોકો વહેલા ઉઠી જતા ને તો ઘરનું કોમ ફટાફટ કરવા માંડતા, અત્યારે તો મારા બેટા વહેલા ઉઠી જાય ને તો સીધા પથારીમાં બસ ફોન જ ગુંથે જતા હોય. મેં કીધું જમાનો હાડો છો જઈને ઊભો રહેશે, મને અમુક વખત તો એવું થાય છે સાહેબ, પણ શું કરીએ આપણે કોઈ કરી નાખીએ. સાહેબ એક ભાઈએ ભગવાનને પૂછ્યું કે પડોસણનું નામ સોનું હોય તો એના ધનતેરસના દાડા ઘેર લાવી શકાય? ભગવાને કીધું લાવી શકાય ને, પણ એના માટે જે પેલા ઘરમાં કાળી ચૌદસ હોય ને એને ચોક જઈને મૂક્યા બી પડે.
સાહેબ, અત્યારે શિયાળો બરોબર, એટલે સ્વાભાવિક છે ઠંડી પડે. ઠંડી એટલે દાબીને ઠંડી પડે. એટલે આ ટાઈમે આપણને કેવું યાદ આવે તમને કહું, અમે તો ટાઢને લૂંટા ગોદડો મેં કહા દમ થા, અમે તો ટાઢને લૂંટા ગોદડો મેં કહા દમ થા, અમે એસી જગ્યાએ સુવાડા જહાં સાલા ગોદડા હી કમ થા. સાહેબ, અત્યારના જમાનામાં અમુક લોકો સાહેબ ગોડું ભૂત વળગે છે પરણવાનું, ખબર નહીં હાલા ચોથી વળગાડીને આવે છે. હા સાહેબ, અમુક લોકો હોય ને એમને પરણવાનું ગોડું ગોડું ભૂત વળગતું હોય છે. એટલે હવે મારો એક ભાઈબંધ છે કે જેને પરણવાની બહુ ઉતાવળ હતી, તે ફોર્મમાં ને ફોર્મમાં બાપ આવ્યો તો લગ્ન કરાવી દીધો ભાઈ. એ ભાઈ જોન લઈને જ્યાં લાડી લઈને આયા ને બધું કર્યું બરોબર. આ તો પછી બરોબર ચાર મહિના બૈરાન રાખ્યું અને આગળ આગળ બધી બંધ થવા માંડી ભાઈ. અમે સાહેબ કેવું હોય ખબર, એન્જિન તમે ગાડી ચાલુ કરો ને એવું તરત ગરમ ના થાય, રાગ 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 ગરમ થાય. ત્યાં તો ભાઈ થોડો ટાઈમ થયો, બૈરું ગરમ થવા માંડ્યું એટલે ભાઈના આબા માંડ્યા કંટાળા. ભાઈ એ બહુ ત્રાસ આલ્યો બૈરાએ ભાઈનો. આમ તો તમે બી હોભળ્યું હશે કે આદમી બૈરાને ત્રાસ આલે, પણ અમારા ભાઈને બૈરું મળ્યું હતું ને કે બૈરું એને ત્રાસ આલતું હતું. ત્યાં તો ભાઈ એવો બહુ સમય વીતી ગયો. અમારો ભાઈ તો ફૂલ કંટાળેલો હતો બાપડો, એટલે એને છે ને ફટાક લગર ફોન ઠોક્યો એના સસરાને. સાહેબ, અમને તો એમના ફોર્મમાં ફોર્મમાં સસરાને ફોન કર્યો, સસરાને કહી દીધું કે ભાઈ આ તમારી છોકરી ઓમ કરે છે તેમ કરે છે. સસરાજીએ મસ્ત આંતરિક રીતે જવાબ આલ્યો પાછો. સસરાજીએ કીધું કે જમાઈ રાજા, તમે જે કાપડ લઈ ગયા છો ને એનો ખાલી કટ પીસ જ તમારા જોડે છે, આખો તાકો તો હોય મારી પાસે છે. એટલે જમાઈ બાપડો સમજી ગયો કે આપણા જોડે તો કટ પીસ આવ્યો છે, પેલા બિચારા કાપડવાળાનું મોત હશે. સાહેબ, મને બેઠા બેઠા એક દિવસ વિચાર આવ્યો કે આ બધી સિરિયલોની સ્ત્રીઓ રોતી ને રોતી હોય છે, પણ આ તારક મહેતાની સ્ત્રીઓ રી બધી એ હસતી નસતી હોય છે. એટલે મારો ભાઈબંધ કે બકા એનો એક રાજ છે. મેં કીધું શું? કે એ બધો ઘરમાં હાહુઓ નહીં હોતી એટલે. આ મેં કીધું પોઈન્ટ તો છે કે પેલી બધી રોવે છે ને એ બધી હાહુઓના કારણે રોવે છે, અને આ બધોને હાહુઓ નહીં, એમને બધા ઘેર ચકલા જ છે કે. મેં કીધું હા હશે ભાઈ, હશે હશે. શિયાળો આવે ને એટલે ફ્રીજ ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે, કારણ કે ફ્રીજ કરતા ઠંડુ પાણી તો ઉપરની ટોકીમાંથી આવે છે. બોલો બધું ફ્રીજનું માર્કેટ તોડવાનું કામકાજ છે, મને એવું લાગે છે. સાહેબ, આપણે ચોક બહાર જવાનું હોય ને તો બૈરું સામાન પેક કરતા દોઢથી બે કલાક લગાડે, અને જો બૈરાથી ઝઘડો કર્યો હોય ને તો દસ મિનિટમાં સામાન પેક કરીને હું તો હાલી પિયર એમ કરીને નાહી જાય. બોલો સાહેબ, પેપર આવતું હોય ખબર છે, છાપું, એમાં રાશિફળ આવતું હોય છે, રાશિફળ ને બધું આવતું હોય છે. એ રાશિફળ ને બધું આપણા જેવા ઓઢા માણસો માટે જ કોમનું છે. નહીંતર જે પરણેલો પુરુષ હોય ને આપણો, એ તો હવારમાં ઉઠીને એના બૈરાનું મોઢું જોઈને કહી દે કે આજનો દાડો ચેવો જવાનો છે. પેલું રાશિફળ ને બાશીફળ એ તો બધું આપણા જેવા ઓઢાઓ માટે, આપણા જેવા સિંગલ માણસો માટે, આપણા જેવા ગરીબ માણસો માટે. એ પરણેલા પુરુષોને તો બધું તીતર પિતર લાગે. સાહેબ, એક અમાર ભૂલ છે, એમને સગાઈ કરવાની હતી, તેમના દૂર દૂરથી સંબંધો આવતા હતા. તે અમારું કહેરા ખબર છે કે જો મારી સગાઈ માટે કે દૂર દૂરથી સંબંધો આવે છે. મેં કીધું બુન, તમારી સગાઈ માટે તો દૂર દૂરથી જ સંબંધો આવે કે નજીક વાળાને તો બધાને ખબર છે કે તમે ચેટલામાં છો. સાહેબ, એક બૈરું એમના ઘરવાળાને શું કે ખબર છે કે તમે ચેટલા ભોળા છો, તમને તો કે આખું ગોમ છેતરી જાય છે. એટલે પતિ બોલ્યો કે સાચી વાત છે, પણ આની આ શરૂઆત રહી ને જે એ તારા બાપાએ કરી હતી કે તારા પપ્પાએ મને પહેરાઈ ટોપી, પછી લોકોએ મને ટોપી પહેરાવી. સાહેબ, કોને કીધું કે છોકરીઓ લગ્ન પહેલા બહુ ઘમંડ કરતી હોય છે? કોને કીધું એવું? એવું ના હોય સાહેબ. છોકરીઓ લગ્ન પહેલા તો છે ને બરાબર એમનું થોબડું ધોળું કરવા મેકઅપ કરે અને પછી ઘમંડ કરે. પહેલા તો એમનું જે કારું કારું મોઢું હોય ને બાપરું બે પૈસાનું, એને બરાબર ગઈ ગઈને ધોરું કરશે, પછી એ ધોરા મોઢા ઉપર ઘમંડ કરશે મારો બેટો. સાહેબ, અમુક લોકોનો મોઢો જેવો હોય ખબર છે, ઉતરી ગયેલી કરી ગયો. સાચી વાત છે સાહેબ, અમુક લોકોનો મોઢો જોઈને મને છે ને કેમ છો એમ કહેવાનું તો મન થતું જ નહીં, પણ તમે છો કેમ એમ કહેવાનું મન થાય છે. સાહેબ, આપણે મારા બેટોને જ્યારે જોઈએ ને ત્યારે મોઢા ઉપર બાર જ વાગ્યા હોય. સાહેબ, નવો નવો પ્રેમ થયો ને એટલે આપણે શું કહીએ ખબર છે? તમે તમેથી પાછા તું ઉપર આવીએ, તુંથી પાછા તારું ઉપર આવીએ, અને તારું થી સીધા પછી ગારું ઉપર આવીએ.
એક બે ત્રણ જય સિયા રામ. પથારી ગોર જ થાય પછી તો જિંદગીની સાહેબ.
સાહેબ, મારો ભાઈબંધ છે ને, એક વસ્તુ માગે ને એક, તો એના આગળ દસ વસ્તુ લાઈન ઊભી કરી દઉં હું. હા, તમને ખબર નહીં સાહેબ, મારો ભાઈબંધ એક જ ખાલી વસ્તુ માગે ને તો એના આગળ દસ દસ વસ્તુઓ લાઈનમાં ઊભી કરી દઉં. પણ હવે સાહેબ લોચા એટલા વાગ્યા છે ને કે એને ભાભી માગી છે. હવે એમાં તો આપણું કશું વળે એમ છે ના, એટલે સોરી ભાઈબંધ. સાહેબ, સિટી હોય સિટી એટલે એમાં વરસાદ આવે ને એટલે બધા કે વાવ ઓસમ વાવ એવું બધું કે. અને અમારા ગામડામાં વરસાદ આવે ને તો રોજ બૂમો પડે, એટલે ભાઈ ફોન ચાર્જિંગમાં મૂકી દેજો હો, લાઇટ જવાની છે. આટલો ફરક છે સાહેબ ગામડામાં ને શહેરમાં. પેલા તો જોઈને ગોડા ને ગોડા થઈ જાય ને આપણા વાળા મારો પીટ્યો ચોથી આવ્યો અત્યારે પલાળવા માટે કે. પેલો તો બધું સારું સારું લાગતું હોય, પણ આ તો કે મારા બેટા અમાર ઢોર દોવા જવાનું છે ને અને અત્યારે જ નવરાઈ મળી, અમારે તો આવી ગાળો બોલો. સાહેબ, આ છોકરીઓને કેવા જલસા નહીં, લગન પહેલા પપ્પાની પરી, પપ્પાની લાડકવાઈ, ઓહો હો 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 હો. લગન પછી એ પાછી ઘરની લક્ષ્મી, ઘરની દેવી. અને અમાર તો લગન પહેલા એ બાપાનો માર ખાવાનો, લગન પછી બૈરાનો માર ખાવાનો. ભાઈઓ તો સાહેબ બે બાજુ હલવાવાનું જ થાય છે. અને બહેનો કેવા જલસા, પપ્પાની લાડકવાઈ, પપ્પાની ઓ, અમાર તો પપ્પાનો ગોડો પોયરો, પપ્પાનો હોમ, અમારે એવું. સાહેબ, આ શિયાળો રહ્યો ને શિયાળો, આમ તો હારો પાછો ગોદડો ઓઢીને ઊંઘવાની મજા આવે. પણ સાહેબ આ શિયાળામાં એક પ્રોબ્લેમ થાય છે. જુઓ, સોયડે ઊભા રહીએ ને તો ઠંડી લાગે અને હાલા તડકો જતા રહીએ ને તો ફોનની ડિસ્પ્લે દેખાતી નહીં. હવે કરવું તો હું બે વગર સહન તો નહીં થતું, ઠંડી એ સહન નહીં થતી ને ફોને ના ફેંદીએ તો મને સહન નહીં થતું. કરવું હું અમારે? સાહેબ, મારા પાસે એક ભાઈ આયા, મન કે બબલુભાઈ. મેં કીધું બોલો. કે હું દિલનો બહુ સાફ માણસ છું. મેં કીધું હું કેવી રીતે માની લઉં ભાઈ તું દિલનો બહુ સાફ માણસ છું? કે હું નેનો હતો ને એટલે સંતુર હાબુના બિસ્કીટ સમજીને ખાઈ ગયો હતો. કે મેં કીધું તું સંતુર હાબુ ખાધો હોય કે નિરમા હાબુ ખાધો હોય તોય તું મને દિલનો સાફ નહીં પણ કાળો હાફ લાગે છે. કે સાહેબ, એક આજે સાચી વાત કહી દઉં, બૈરાઓનું મોઢું તો હોય કારેલાના કાકડી જેવું અને પાછા ભાવ તો પનીર જેટલો ખાહે. બોલો, એટલે ભાઈ પનીર એક બ્રાન્ડેડ વસ્તુ છે, કારેલા કાકડી બ્રાન્ડેડ ના કહેવાય, એ તો રસ્તામાં વીસ વીસ રૂપિયા વેચાતી હોય.
બરોબર છે, બરોબર છે, જય હો.